વાપીમાં છીરીમાં આવેલી જ્ઞાનગંગા શાળામાં છીરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા હાલમાં ચાલી રહેલ ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ તેમજ રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમને અંતર્ગત શાળાના ટ્રસ્ટી સંદીપ આર પટેલના દિશા નિર્દેશો હેઠળ નાના બાળકો માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ એ બાળકોના જીવનની એકંદર ગુણવત્તા સુધારવા માટેનો એક એક પ્રકારનો કાર્યક્રમ છે, જે સમાજના મધ્યમ અને ગરીબ બાળકોને તેમની સંપૂર્ણ ક્ષમતાઓ પ્રાપ્ત કરવા સક્ષમ બનાવે છે અને બાળકોને વ્યાપક સંભાળ પણ પૂરી પાડે છે. છીરી આરોગ્ય કેન્દ્ર વિભાગ વાપી વલસાડ દ્વારા વાપી છીરીમાં આવેલ જ્ઞાનગંગા શાળામાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ધોરણ એકથી અગિયારના કુલ એક હજાર પાંચસો એકવીસ જેટલા વિદ્યાર્થીઓની ઊંચાઈ, વજન, નાક, કાનની તપાસ કરવામાં આવી હતી, જેમાં આઠસો ત્રેસી વિદ્યાર્થીઓ અને છસો આડત્રીસ વિદ્યાર્થીઓની તપાસ કરવામાં આવી હતી. સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવતા પ્રકારના સ્વાસ્થ્ય સંબંધિત પ્રોગ્રામનો ખરેખર સમાજના મધ્યમ અને ગરીબ બાળકોને અને તેમના માતા પિતા ખૂબ જ લાભકારક સાબિત થાય છે, કારણ કે આ વર્ગના ઘણા માતા પિતા પોતાના રોજિંદા જીવનની જવાબદારીના કારણે બાળકોની સંપૂર્ણ કાળજી અને ધ્યાન રાખી શકતા ન હોવાના કારણે બાળકોમાં આવેલી નાની બીમારીને ગણકારતા નથી અને આના લક્ષણો આગળ જતા ખૂબ જ મોટી અને ગંભીર રૂપ ધારણ કરે છે, જે બાળકોના ભવિષ્યને અંધકારમય પણ બનાવી શકે છે. માટે આવા સ્વાસ્થ્ય સંબંધિત કાર્યક્રમ દ્વારા બાળકોમાં જાગૃતિ આવે અને બાળકોને પોતાનું શું તકલીફ છે તે સામેથી જણાવતા થાય તો તેમના સ્વાસ્થ્યને ઘણો મોટો લાભ થાય છે. આ ઉપરાંત ધોરણ પાંચ અને દસના વિદ્યાર્થીઓ માટે ધનુર અને ડિપ્થેરિયા, એટલે કે વિદ્યાર્થીઓને ભૂતકાળમાં કંઈક લોખંડથી ઈજા થઈ હોય તેના માટે ધનુર અને ડિપ્થેરિયા, એટલે કે બાળકોને ગળામાં જો ઇન્ફેક્શન હોય તો તે માટે વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે છીરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના doctor Rinkal Patel, doctor Bhikhu Bholani, R B S K team, P H C છીરીની team ઉપસ્થિત રહી શાળા આરોગ્ય ચકાસણી કાર્યક્રમ અંતર્ગત પોતાની સેવા બજાવી હતી. શાળાના ટ્રસ્ટી સંદીપ આર પટેલે શાળાના આચાર્ય સુનિલ નાયરે છીરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમનો આભાર માન્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શૈક્ષણિક સ્ટાફ અને બિન શૈક્ષણિક સ્ટાફે પોતાનો સંપૂર્ણ સહયોગ આપ્યો હતો.